બાપા 2018ની અંદર સ્વામી બાપા રાજકોટ આવ્યા હતા, જન્મ જયંતિ મહોત્સવ હતો. સ્વામી બાપા જ્યારે આવ્યા ત્યારે 2 ડિસેમ્બર હતી 2018ના રોજ, અને સ્વામી બાપા ત્યાં એરપોર્ટ ઉપર ઉતર્યા. એ વખતે એરપોર્ટ સિક્યુરિટી ઇન્ચાર્જની અંદર ત્યાંના પીઆઈ અશોકભાઈ જાડેજા હતા અને એમના અતિશય વ્યસન હતું. વ્યસન તો હતું જ, પણ swaminarayan પ્રત્યે ભાવ જરાય નહોતો. ભાવ તો નહોતો, કુભાવ જાજો હતો અને ગમતા જ નહોતા. પણ એ વખતે શું બન્યું ખબર નહીં, મહંત સ્વામી મહારાજના દર્શન કર્યા, આમ દૂર ઊભા હતા, મહંત સ્વામી મહારાજના દર્શન કરીને એકદમ નજીક આવી ગયા ઓટોમેટિક. એ કે હું પોતે ખેંચાઈ ગયો ઓટોમેટિક. સ્વામીના દર્શન કરીને નજીક આવી ગયા. પછી ત્યાં બધા સંતો હતા, તો એમણે કીધું કે સ્વામી આ રીતે સિક્યુરિટીની અંદર આપણા અશોકભાઈ છે, તો એમણે હાર લઈ જાતે અશોકભાઈએ બાપાને પહેરાવ્યો. બાપાને હાર પહેરાવ્યો, સ્વામી બાપા ત્યાંથી વિદાય થયા અને પછી સ્વામી તો મંદિરે પધાર્યા. આ ઘટના બન્યા પછી એ અશોકભાઈ સંતોને મળ્યા અને એમણે કીધું કે મહંત સ્વામી મહારાજ તો કે જાદુગર છે. એ કે કેવો જાદુ કર્યો, મને વ્યસન હતું, મને કોઈ દિવસ સંકલ્પ નતો થતો કે હું વ્યસન મૂકું. મને વ્યસન હતું, મને ક્યારેય વિચાર નહોતો આવતો કે મારે મૂકવું જોઈએ. એ કે મારા પિતાએ મને ઘણી વખત કીધું છે કે ભાઈ મૂકી દે, મારી દીકરી મને ઘણી વખત કહે છે મૂકી દે, કહે છે નહીં, રડે છે તોય નથી મૂકતું. અને કે મહંત સ્વામી મહારાજ ખાલી પસાર થયા, ચાર આંખ મળી, એ દિવસથી આજની ઘડી એ કે મને સંકલ્પ નથી કરતો હું વ્યસન કરું. એક વખત સંકલ્પ નથી થયો કે હું વ્યસન કરું. એક ક્ષણ માત્રના દર્શન વ્યસન કઢાવી નાખે, એક ક્ષણ માત્રના દર્શન અંતરના ખોટા ભાવ કાઢી નાખે. એ દિવસથી આજની ઘડી મને બધો અભાવ હતો, જે અવગુણ હતો, બધો નીકળી ગયો. આ વિચાર કરવા જેવી છે કે આપણને કેવા ભગવાનને સંત મળ્યા છે. ખાલી દોષ ટાળે એટલું જ નહીં, ખાલી અંતરની માનસિકતા બદલે એટલું જ નહીં, પણ આપણને એવા ભગવાનને સંત મળ્યા છે કે જે આપણા માટે આવ્યા છે, જે આપણને સુખી કરવા માટે આવ્યા છે, જે આપણા સ્વભાવોને દૂર કરવા માટે આવ્યા છે. એક વખત સ્વામી બાપાને અમેરિકાના આપણા સંનિષ્ઠ હરિભક્ત હિતેશભાઈ કોન્ટેકે ફોન કર્યો અને સ્વામી બાપાને ફોન પર કીધું કે સ્વામી, અમારા અંતરની અંદર એટલા બધા સ્વભાવો પડ્યા છે, એટલા બધા દૂષણો પડ્યા છે કે આ સત્સંગ કરીએ છીએ પણ કાંઈ ફેર પડતો નથી અને સત્સંગનું સુખ આવતું નથી. તો સ્વામી આપના ચરણોમાં વિનંતી છે કે અમારા સ્વભાવ, અમારા દોષ કાઢજો. તો સ્વામી શું બોલ્યા ખબર? જો આપણે બધા માટે લાગુ પડે છે.
સ્વામી બોલ્યા કે હું એના માટે જ આવ્યો છું. જો મહંત સ્વામી મહારાજ આપણા માટે જ આવ્યા છે, આપણા સ્વભાવો દૂર કરવા માટે જ આવ્યા છે. મમતા અહમ ભાવ મન શત્રુઓ કો માર દિયા, મારી નાખ્યા એવા મહંત સ્વામી મહારાજ આપણને મળ્યા છે. મનને મારી નાખ્યું, અહંકારને મારી નાખ્યા, મમતાને મારી નાખ્યા, ઈર્ષા, રાગ, દ્વેષ, ક્રોધ, કામ બધું ટાળી નાખે એવા મહંત સ્વામી મહારાજ મળ્યા છે. સ્વામી બાપાએ સત્સંગ દીક્ષા લખી. સ્વામી બાપાએ જ્યારે સત્સંગ દીક્ષા લખી ત્યારે એક યુવકને વિચાર આવ્યો કે સ્વામી બાપાએ જે સત્સંગ દીક્ષા લખી એનો મુખપાઠ મારે સૌથી પહેલો કરવો છે. એટલે જેવી બાપાની સત્સંગ દીક્ષા બહાર પડી એટલે તરત પહેલું કામ એણે મુખપાઠ કરવાનું ચાલુ કર્યું. પણ કોઈક કારણોસર આળસ આવી ગઈ અથવા તો ન કરી શક્યા. અને પછી જાણ થઈ એને કે સારંગપુરની અંદર બે સંતોએ એક જ દિવસની અંદર આખી સત્સંગ દીક્ષાનો મુખપાઠ કર્યો છે. એટલે પાછું બળ આવી ગયું, ના ના આપણે કરવું જ છે. અને આમ તો પહેલું કરવું હતું પણ સંતોએ કરી નાખ્યું, કાંઈ વાંધો નહીં, હરિભક્ત સમાજમાં તો હું પહેલો જ કરીશ. એટલે પછી એણે પાછું પ્રયત્ન ચાલુ કરી દીધો. પણ હજુ તો 2 દિવસ પૂરા થયા, પૂરું નહોતું થયું આ બાજુ, અને સમાચાર મળ્યા કે સારંગપુરથી બે યુવકો છે, એમણે મોઢે કરી દીધું આખી સત્સંગ દીક્ષા. એટલે પાછી બળતરા ચાલુ થઈ કે મારે પહેલું કરવું હતું, મારે મહંત સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે પહેલી સત્સંગ દીક્ષા મોઢે કરવી હતી અને આ બે જણા કરી ગયા. અને ઈર્ષા અને મત્સર એવી વસ્તુ છે ને, આપણે ઓળખતા ના હોય તોય આવે, લેવા દેવા ના હોય તોય બળતરા થાય. નથી કહેતા બાજુવાળાને ઘેર એસી આવે ને ગરમી ક્યાં આવે? આ બહુ હકીકત વસ્તુ છે. કોકના ઘેર ફ્રીજ આવે ને ઝઘડો કોના ઘેર થાય? બહુ હકીકત વસ્તુ છે. આમાં લેવા દેવા ના હોય, મળવાનું ના હોય, બોલવાનું ના હોય, એમને બળતરા થાય. તો અંતરની અંદર બળતરા ચાલુ થઈ કે હારું હું રહી ગયો અને પેલા બે કરી ગયા, હું રહી ગયો, પેલા બે કરી ગયા. એટલામાં તો પાછું મહંત સ્વામી મહારાજે લખ્યું કે 2000ની એક ટીમ તૈયાર કરવી છે યુવકોની કે જેણે સત્સંગ દીક્ષા મોઢે કરી. પાછી હિંમત આવી, કરવા માંડીએ. પણ જેવું કરવાનું ચાલુ કરીને વિચાર આવે, પેલા બે કરી નાખ્યું, પેલા બે કરી નાખ્યું, પેલા બે કરી નાખ્યું. પછી મહંત સ્વામી મહારાજનું એક વાક્ય એને યાદ આવ્યું. મહંત સ્વામી મહારાજ ઘણી વખત બોલે છે કે એક સંતની પૂજા દેખીને બીજા સંત દુખી ના થાય પણ અંતરથી રાજી થાય તો એ સર્વે સંતમાં શિરોમણી છે. એને તરત વિચાર આવ્યો કે ભાઈ આપણે જો દુખી નહીં થઈએ અને આપણે એનો ગુણ લઈને સત્સંગ દીક્ષા મોઢે કરશું તો એનાથી મોટા છીએ, એનાથી વધારે રાજીપો છે. એટલે પાછું સત્સંગ દીક્ષા મોઢે કરવાનું ચાલુ કર્યું. પાછું વચ્ચે વચ્ચે વિચાર આવ્યો, પણ પેલા બે તો કરી દીધું, પણ પેલા બે તો કરી દીધું, પણ પેલા બે તો કરી દીધું. કોન્સ્ટન્ટ વિચાર આવ્યો. તમે જોજો, જે છોકરાને પહેલો નંબર આવે ને એને ત્રીજો આવ્યો હોય તો પહેલા બીજા વાળા દુશ્મન જ લાગે, વગર લેવા દેવા.
એમ આના અંતરની અંદર સતત એમ જ ચાલ્યા કરતું હતું કે આને કેમ આમ થાય છે, આ લોકોએ કરી નાખ્યું, આ લોકોએ કરી નાખ્યું, આ લોકોએ કરી નાખ્યું, સતત એક વિચાર રહે. પણ પાછું મહંત સ્વામી મહારાજનું વાક્ય આવે કે શિરોમણી કોણ છે કે જે ઈર્ષ્યા ન કરે. તો આપણે ઈર્ષ્યા મૂકવી છે. એમ કરતા કરતા મુખપાઠ કર્યો, મુખપાઠ કર્યો, મુખપાઠ કર્યો. અને બાપા આગળ જ્યારે આ વાત ગઈ ને ત્યારે સ્વામીએ કીધું કે ખાલી સત્સંગ દીક્ષા મોઢે કરવી એટલું નથી હોતું, પણ આવી રીતે સ્વભાવ કાઢવાને એ પણ અમારું કામ છે. તો મહંત સ્વામી મહારાજે એ કામ કરી બતાવ્યું. ખાલી મુખપાઠ નથી કરાયો, ખાલી ખોખાયું નથી, પણ અંતરમાંથી એવો સ્વભાવ કાઢી નાખ્યો, એવો કજિયો કાઢી નાખ્યો કે જે જીવનભરમાં પ્રશ્ન ન કાઢે.
અંતે સ્વામીશ્રીએ આશીર્વાદ વર્ષાવતા કહ્યું, મનુષ્યની દરિદ્રતા દૂર કરવી એ માનવ ધર્મ છે. દરેક ધર્મો મળીને કાર્ય કરે તો દુનિયામાં શાંતિ થઈ જાય. આશીર્વચનની સાથે સ્વામીશ્રીએ આર્થિક રકમ અને સામગ્રીઓની ભેટ પણ આ ચર્ચમાં અર્પણ કરાવી. તેઓની આ ઉદારતાથી છલકાઈ ગયેલા સૌ હર્ષગેલા બની સ્વામીશ્રીને વિદાય બક્ષી ત્યારે આફ્રિકાનું ચર્ચ પણ Swaminarayan ના નામથી ગુંજી રહેલું. દ્વિશતાબ્દીએ શ્રીજી મહારાજના નામકામ સ્વામીશ્રી ખૂણે ખૂણે પ્રસરાવી રહેલા. બુઝોરાથી મવાન્ઝા થઈને દારેસલામ પધારેલા સ્વામીશ્રી હવે આફ્રિકાની યાત્રા પર પૂર્ણ વિરામ મૂકી રહ્યા હોવાથી તેઓના વિચરણની ચિરસ્મરણીય સ્મૃતિ મેળવવા માટે એક અગ્રણી હરિભક્તે વસ્ત્ર પર આશીર્વાદ લખી આપવા વિનંતી કરી. તેઓએ અરજ ગુજારી ત્યારે સ્વામીશ્રી વિશ્રામ માટે પલંગ પર પોઢી રહેલા, પરંતુ ભક્તોનો મનોરથ કરવા તેઓ ફરી બેઠા થયા અને કપડા પર હસ્તાક્ષર પાડી આપ્યા. પણ છેલ્લે કાળજે કોતરવા જેવું વિધાન ઉચ્ચાર્યું કે આ લખેલા આશીર્વાદ કંઈ કામમાં નહીં લાગે, જીવમાં હશે તેટલું સાચું. સ્પષ્ટ સમજ આપવામાં સ્વામીશ્રી કદી સંકોચ ન રાખતા. તે અનુસાર આફ્રિકા બાદ હવે યુરોપને ખેડવા જઈ રહેલા તેઓ સાંજે 7:40 વાગ્યે એરપોર્ટ પર આવી પહોંચ્યા. અહીંથી 8000 કિમીની છલાંગ મારવા માટે વિમાને ઉડાન ભરી ત્યારે 20 જૂનની રાત્રિના 9 વાગેલા. આ હવાઈ જહાજમાં 2 કલાક સુધી પત્ર વ્યવહાર કરીને સ્વામીશ્રી 11 વાગ્યે વિમાનની છેલ્લી 3 બેઠકોમાં પોઢ્યા. વિમાનની બેઠકો ગમે તેવી સુવિધા સજ્જ હોય તો એ પથારીની ગરજ તો ન જ સારે. તેમાં પણ સ્વામીશ્રી હંમેશા ઇકોનોમી ક્લાસમાં જ મુસાફરીનો આગ્રહ રાખતા. તેથી બેઠા બેઠા કે સૂતા સૂતા 7-8 કલાકના પ્રવાસમાં શરીર જરૂર જકડાઈ જાય. છતાં આ સઘળી તકલીફો વેઠીને તેઓ વિચરણને ઘડિયાળના કાંટે દોડતું રાખતા. આજે પણ એ જ રીતે સ્વામીશ્રી વિમાનની બેઠકો પર સંક્રમણ અનુભવતા સૂતા. પ્લેનમાં તાપમાન સાધારણથી વધુ નીચું હોવાને કારણે ઠંડીની અસર અનુભવાતી હતી. તેથી પોઢેલા સ્વામીશ્રી પર એક સંતની શાલ ઓઢાડવામાં આવી. તે જોઈ સ્વામીશ્રીએ તરત જ પૂછ્યું, એમને જરૂર નથી? પડે પડે અન્યનો વિચાર કરનારા તેઓ હતા, દિલના દયાળુ અત્યંત.
તારીખ 21 જૂનનું પ્રભાત ફૂટ્યું ત્યારે સ્વામીશ્રી યુરોપમાં પ્રવેશી ગયેલા. પોતાની પાંખો પર બેસાડીને તેઓને લઈ આવેલું શ્વેત હંસ જેવું વિમાન સવારે 6:30 વાગે હિથ્રો એરપોર્ટ પર ઉતર્યું ત્યારે સૂર્ય હજી પોતાનું મોઢું વાદળો પાછળ જ છુપાવી રાખેલું. તેજસ્વી સ્વામીશ્રી સામે પોતાનું તેજ ફેલાવવામાં કદાચ તે સંકોચ અનુભવી રહેલો, પરંતુ સ્વામીશ્રીના દર્શન થતાં પ્રફુલ્લિત થઈ ઉઠેલા ભક્તોએ તો ઉમળકાભેર સ્વાગત કર્યું. તે સ્વીકારી સ્વામીશ્રી શ્વેત રોલ્સ રોયમાં બેસી ઇઝલિંગ્ટન મંદિર આવી પહોંચ્યા ત્યારે અત્રે પણ બેસુમાર ગીર્દીથી ઉભરાતા મંદિરના બંને તળ જોઈ તેઓ બોલી ઉઠ્યા, બાવો મોટો ને મઢી નાની થઈ ગઈ. સ્વામીશ્રી જ્યાં પધારે ત્યાં આવો જ ઘાટ સર્જાઈ રહેતો. આ ઘાટે ઊભા ઊભા રહી આજે સૌએ પ્રચંડ જયઘોષ દ્વારા તેઓને આવકાર્યા. આવા જય જયકારથી જ તારીખ 22 જૂનની બપોરે 3:30 વાગે રોયલ આલ્બર્ટ હોલ ગાજી ઉઠ્યો. અહીં યોજાયેલી દ્વિશતાબ્દી નિમિત્તેની જાહેર સભા સર્વધર્મ સમભાવની સુગંધ પ્રસરાવતી હોય તેમ ઇસ્કોનના આચાર્ય શ્રી આર્ચ બિશપ ઓફ the કેન્ટરબરીના પ્રતિનિધિ, લંડનની મસ્જિદના મુખ્ય ઇમામ તથા ઇંગ્લેન્ડના મંત્રીઓ વગેરે મહાનુભાવોથી દબદબાભરી બની રહેલી. તેમાં સ્વામીશ્રીએ શ્રીજી મહારાજના જીવન કાર્યને વર્ણવતા આશીર્વાદ પાઠવ્યા. ઇંગ્લેન્ડના સૌ પ્રથમવાર 9000 ભાવિકોની જંગી મેદનીમાં સંપન્ન થયેલા હિન્દુ ધર્મના આ કાર્યક્રમથી દ્વિશતાબ્દીનો ગગનભેદી ઉદ્ઘોષ થઈ રહ્યો. આ ભવ્ય સભાના પડઘા સાંભળી તારીખ 23 જૂનની સવારે આઈટીવીના સંવાદદાતાઓ સ્વામીશ્રી અને મંદિરના દ્રશ્યોને કચકડે મઢવા આવી પહોંચ્યા. તેઓએ ઝડપેલા ફોટા ફિલ્મો આજે જ બે વખત ટીવી દ્વારા પ્રસારિત થયા. તે દ્વારા 40 લાખ ઇંગ્લેન્ડવાસીઓએ ઘેર બેઠા બેઠા ગુણાતીત સત્પુરુષના દર્શનનો લાભ લૂંટ્યો. આ દર્શન લાભ પ્રેસ્ટનને આપવા સ્વામીશ્રી તારીખ 24 જૂનના રોજ નીકળ્યા. તે દિવસે એકાદશી હતી, પરંતુ હરિભક્તોના પ્રેમ પ્રવાહ સામે ઝૂકીને તેઓએ સંતોને ફરાળ ગ્રહણ કરવાની છૂટ આપેલી. તેથી બપોરે 12 વાગ્યાના સુમારે વુલ્વરહેમ્પટન નજીક હિલ્ટન મોટર પાર્ક પાસે સૌ ફરાળ કરવા બેઠા. તે વખતે એક સંતે વિનંતી કરી, બાપા, આપણી સાથે કેટલાક યુવકો છે કે જેઓએ આજે નિર્જળા એકાદશી કરી છે, તો તેઓને પણ ફરાળની છૂટ આપો તો સારું. એ લોકો ભલે કરે, આ તો આપણે નિર્જળા ઉપવાસ કરવાનો હોય, પણ હરિભક્તો આગ્રહ કર્યો એટલે ફરાળ કરીએ છીએ. કોઈક તો ઉપવાસી છે એમ કહેવા માટે જોઈએ ને, માટે યુવકોને કરવા દો, આ તો સબસબડિયા જેવું કરવા બેઠા છે. સ્વામીશ્રી બોલ્યા, જેને ઉર અતિ વૈરાગ છે એવા સંતો તેઓ ભક્તોના પ્રેમાગ્રહ સામે ઉપવાસ બાબતે પ્રસંગોપાત નમતું જોખતા, પણ સ્વામીશ્રીનો અંતરાત્મા તો તપને જ ઝંખતો.